તમારો એક મત, ગામનો વિકાસ. શું તમે જાણો છો કે તમારું માત્ર એક મત આખા ગામનું ભવિષ્ય બદલી શકે છે? હું તમને એક અવિકસિત ગામની સ્ટોરી કહીશ. તેમાં એક મહિલા કહે છે, મારે તો એને મત આપવો છે જે જેમણે અમારા ફળિયામાં પાણીની ટાંકી કરી આપી છે. વિકસિત વ્યક્તિ કહે છે, પણ ડેવલપમેન્ટ માત્ર પાણી નહીં, રસ્તા, શાળા, આરોગ્ય બધું જોઈએ છે. હમણાં તમારી પાસે છે તાકાત એવો સરપંચ પસંદ કરવાની જે તમારા સમગ્ર ગામનો ખ્યાલ રાખે. એક માણસ કહે છે, પહેલાં અમે ગામના સરપંચને સંબંધ કે ઓળખાણના આધાર પર મત આપતા હતા, પણ પાંચ વર્ષ બાદ શું મળ્યું? રસ્તા ખરાબ, પાણી નહીં, શાળા અધૂરી. પણ આ વખતે ફરી એ ભૂલ નહીં કરીએ. હવે વિચારશીલ મત આપીશું. અને હવે જમાનો છે ટેકનોલોજીનો, ઓનલાઈન કામકાજનો, અને એ માટે હવે જોઈએ ટેકનોલોજી કે નહીં જે જૂના વાયદા. ગામના વિકાસના કામો પણ જાણવા આવડે નહીં. અને આ સમય છે ઓનલાઈન ગ્રાન્ટ, પીએમ આવાસ યોજના, પોર્ટલ એમ વગેરે બધું ટેકનોલોજીથી ચાલે છે. અને ગામ હવે તમારું છે અને વિકાસ પણ તમારા હાથમાં. શિક્ષિત વ્યક્તિ કહે છે કે જો ટેકનોલોજી વગર સરપંચ નહીં બને તો શું થાય? યોજના શરૂ નહીં થાય, નકશા અપડેટ નહીં થાય, શાળા રસ્તાઓ માટે ફંડ નહીં આવે, ઓનલાઈન અરજીઓ અટકી જશે. તો હવે જોઈએ એવો સરપંચ જેને મોબાઈલથી કામ કરવું આવડે, જે પોર્ટલ, સ્કીમ, ઓનલાઈન ગ્રાન્ટ જાણી શકે, જે યુવાઓને નોકરી માટે અરજી કરાવી શકે અને જે તમારું કામ ઘરે બેઠા સરકારી કચેરી સુધી પહોંચાડી શકે. માત્ર ઓળખથી નહીં, પણ હવે ઓળખાણ સાથે ટેકનોલોજી પણ જરૂરી છે. જેમ સ્માર્ટફોન વગર તમે કામ નહીં કરો, તેમ ટેકનોલોજી વગર ગામ વિકાસ નહીં કરે. તમારો એક મત કોઈ પાર્ટી માટે નહીં, પણ એવા નેતા માટે આપો જે કામ કરે, કેવળ વચન નહીં, વર્ક આપે, ગામના દરેક વર્ગ માટે વિચારે અને ભ્રષ્ટાચારથી દૂર રહે. એક મત આપવો એ માત્ર તમારો અધિકાર નથી, તમારી જવાબદારી છે. તમારો એક મત નક્કી કરશે કે આગામી પાંચ વર્ષમાં ગામ વિકાસ કરશે કે પાછળ જશે. અને ભ્રમને છોડો, જાતપાતથી ઉપર ઉઠો અને સરપંચને મત આપો. સંબંધ, જાત, ધર્મ ભૂલો અને ફક્ત વિકાસ માટે વિચાર કરો. તમારું મત તમારા ગામનું ભવિષ્ય છે. તમારું એક મત આખા ગામનો વિકાસ કરશે. તમારું મત તમારું ભવિષ્ય. વિડીયો ગમ્યો હોય તો શેર કરો અને તમારા ગામમાં ટેકનોલોજીવાળો સરપંચ લાવો.